જ્યારે ઘરમાં ભગવાનનો વાસ હોય છે ત્યારે મળે છે 11 શુભ સંકેતો. મિત્રો, જો દરરોજ સવારે તમને આ સંકેતો મળે છે તો તમે સમજી લો કે તમારા ઘરમાં ઈશ્વરનો વાસ થઈ ચૂક્યો છે. તે કયા સંકેતો છે, આજે આપણે તેના પર જ વાત કરીશું. ભગવાનને ખુશ કરવા માટે લોકો ઘણી બધી પૂજાપાઠ અને વ્રત કરે છે. ભગવાનની સામે સવાર સાંજ દીવો કરવાથી લઈને ભોગ પણ લગાવે છે, જેથી ભગવાનની કૃપા તેમના પર બની રહે અને તેમને જીવનમાં કોઈ પણ પ્રકારની સમસ્યાનો સામનો ન કરવો પડે. એ તો આપણે સૌ જાણીએ છીએ કે ભગવાનની પૂજા અને અર્ચના કરવાથી તેઓ આપણાથી પ્રસન્ન થાય છે, પણ શું તમે જાણો છો કે તેઓ આપણને આ વાતનો સંકેત પણ આપે છે? આવો જાણીએ આ સંકેતો વિશે, જે તમને જણાવે છે કે ભગવાનની વિશેષ કૃપા તમારા પર છે. મિત્રો, જ્યારે તમે પૂજાપાઠ કરો છો ત્યારે ઈશ્વરનો વાસ તમારા ઘરમાં થાય જ છે, ભલે તે પ્રત્યક્ષ રૂપમાં હોય કે પછી અપ્રત્યક્ષ રૂપમાં. જ્યારે તેઓ ઘરમાં વાસ કરે છે ત્યારે તમને અનુભવ થઈ જ જાય છે. ઘણીવાર તમે તેમને જોઈ પણ શકતા હશો. ઘણીવાર એવું થાય છે કે ભગવાન તો તમારા ઘરમાં વાસ કરે છે, પરંતુ તમારી કેટલીક ભૂલોને કારણે પાછા જતા રહે છે. તમારા કેટલાક કર્મોને કારણે તેઓ પાછા જતા રહે છે, કારણ કે તે સમયે મોટા ભાગના લોકો આ ભૂલ કરે છે. તેઓ ક્યારેક પૂજાપાઠ કરે છે અને પછી છોડી દે છે, પછી કેટલાક દિવસ પછી પૂજા કરે છે, તેને છોડી દે છે. તો આ બધું યોગ્ય નથી હોતું, તેનાથી ઈશ્વર ચાલ્યા જાય છે. તમારે આ ક્યારેય ન કરવું જોઈએ. ઘણા લોકો એવા પણ હોય છે જેમના ઘરમાં ઈશ્વર તો વાસ કરે છે, પરંતુ તેમને સ્વયં આ વાતની ખબર નથી હોતી અને તેઓ સ્વયં તેમનું અપમાન કરીને તેમને પાછા મોકલી દે છે, એમ કહીને કે હું ઈશ્વરની પૂજા તો રોજ કરું છું, પરંતુ તેમ છતાં ઈશ્વર મને કેમ નથી દેખાતા? તો તમારા આ બધા કાર્યો તમારા ઈશ્વરને નારાજ કરી દે છે. તેથી આજે અમે તમને તે સંકેતો આ વિડીયોમાં વિસ્તારથી જણાવીશું, જેનાથી તમે સ્વયં જાણી શકશો કે ઈશ્વર તમારા ઘરમાં આવી ચૂક્યા છે. તો આવો જાણીએ તે સંકેતો વિશે. પરંતુ તે પહેલા, જો તમે પણ ઈચ્છો છો કે લક્ષ્મી માતાના આશીર્વાદ તમારા પર બની રહે, તો આ વિડીયોને એક લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂર લખો. જ્યારે તમે સૂઈ રહ્યા હોવ છો અને બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જાઓ છો, દરરોજ તમારી ઊંઘ આ જ સમયે ખુલી જાય છે.
સાથે જ જો બ્રહ્મ મુહૂર્તમાં જ કોઈ એવું સપનું દેખાય છે, જેમ કે મંદિરમાં તમે પૂજા કરી રહ્યા છો, મંત્રોનો જાપ કરી રહ્યા છો, તો બ્રહ્મ મુહૂર્તમાં જોયેલા આવા સપના પણ આ વાતનો સંકેત હોય છે કે ઈશ્વર તમારા ઘરમાં છે. જો તમને બ્રહ્મ મુહૂર્તમાં જ શંખનો અવાજ સંભળાય છે, મંત્રોનો અવાજ સંભળાય છે, ઘંટડીઓનો અવાજ અથવા કોઈ નામ, જેમ કે કોઈ તમને રામ રામ કહી રહ્યું છે, આવો અવાજ જો તમને સંભળાય છે, તો આ બીજો સંકેત હોય છે, જેનાથી એ ખબર પડે છે કે ભગવાન તમારા ઘરમાં આવી ગયા છે. જ્યારે પણ તમે સવાર સવારમાં નાહી ધોઈને તૈયાર થાઓ છો, ત્યારે તમને એક અલગ જ સુગંધ આવે છે. આ એક અજીબ સુગંધ હોય છે, જે તમારા ઘરમાં કોઈને નથી આવતી, ફક્ત તમને જ અનુભવાય છે. આ ન તો કોઈ અત્તરની સુગંધ હોય છે અને ન તો અન્ય કોઈ અગરબત્તી કે અન્ય કોઈ વસ્તુની, બસ તમને આ અજીબ મહેક આવે છે. આ સુગંધ તમારા મંદિર ઘરમાંથી આવે છે. હવે તે ઘરમાં જે જગ્યાએ હશે ત્યાં જ તમને આ મહેક આવે છે અને જેટલું તમે તમારા ઘરના મંદિરની પાસે જાઓ છો તેટલી તમને મહેક વધુ આવે છે. મિત્રો, આ મહેક દેવી દેવતાઓની હોય છે, જેનાથી તમને એ ખબર પડે છે કે ઈશ્વર તમારા ઘરમાં વાસ કરી ચૂક્યા છે. હવે જે નકારાત્મક ઉર્જા હોય છે, જ્યારે તેમનું ઘરમાં આગમન થાય છે, તો તમને ઘરની અંદર દુર્ગંધ આવવા લાગે છે, પરંતુ જ્યારે ઈશ્વરનો વાસ હોય છે, તો સકારાત્મક ઉર્જાનો પ્રવેશ થાય છે, તમને સુગંધ આવવા લાગે છે. આ મહેક ખૂબ જ સારી હોય છે, પ્યારી હોય છે, મીઠી હોય છે, જે તમારું મન પૂરી રીતે મોહી લે છે. જ્યારે પણ તમે પૂજા કરવા જાઓ છો, ત્યારે તે જ સમયે જો કોઈ જીવ, એટલે કે કૂતરો, બિલાડી, ગાય અથવા પછી અન્ય કોઈ પણ વ્યક્તિ, ભિક્ષુક તમારા દ્વાર પર આવી જાય છે અને આ તમારી સાથે અઠવાડિયામાં 3-4 વાર સતત થઈ રહ્યું છે કે તમારી પૂજા કરતી વખતે જ તેઓ આવી રહ્યા છે, તો તેનો મતલબ છે કે ઈશ્વર તમારા ઘરમાં દસ્તક દઈ રહ્યા છે, તેમનું આગમન થઈ રહ્યું છે. કારણ કે જે ગાય હોય છે તે પણ માતાનું સ્વરૂપ હોય છે, કૂતરો પણ ભૈરવ બાબાનું પ્રતીક માનવામાં આવે છે, અથવા પછી કોઈ યાચક આવે છે તો તે પણ ઈશ્વરના કોઈને કોઈ રૂપમાં આવી રહ્યો છે. તો આપણે ક્યારે તેમને ભગાડવા ન જોઈએ, બલકે તેમને સંતુષ્ટ કરવા જોઈએ, અર્થાત તેમને ભોજન કરાવવું જોઈએ, તેમને સન્માન આપવું જોઈએ. પૈસાનું કે અન્ય કોઈ વસ્તુનું દાન કરવું અલગ વાત છે, પરંતુ સૌથી મોટું દાન ભોજનનું, પાણીનું માનવામાં આવે છે.
જો તમને રાત્રે ઊંઘ દરમિયાન વારંવાર સપના આવે છે અને સપનામાં મંદિર, ભગવાનની મૂર્તિ કે ફોટો દેખાય છે, તો તેનો મતલબ છે કે તમારા પર ભગવાનની કૃપા બની રહી છે. ઘણીવાર એવું થાય છે કે તમે કોઈ વસ્તુ લેવા માટે આગળ વધો છો, પરંતુ લેતી વખતે તમારા મનમાં તેને લઈને કંઈક સંશય આવી જાય છે. બધું ઠીક થયા પછી પણ કંઈક એવું થાય છે કે આપણને તે નિર્ણય લેવાથી મન રોકે છે. તેનો મતલબ એ માનવામાં આવે છે કે તમારી સાથે કોઈ દૈવીય શક્તિના આશીર્વાદ છે. જે લોકો પર ભગવાનની કૃપા હોય છે, તે અમીર હોય કે ગરીબ, તેમને દરેક જગ્યાએ સન્માન મળે છે. જો કોઈને ઓછી મહેનત કરવા પર પણ સફળતા પ્રાપ્ત થાય છે, તો તે ભગવાનની જ કૃપાની નિશાની છે. ભગવાન તેમને દરેક પરેશાનીઓથી બચાવી લે છે. જે લોકોથી ભગવાન ખુશ રહે છે, તે દરેક પરિસ્થિતિમાં ખુશ રહે છે. તેમના જીવનમાં ભલે ગમે તેટલા દુઃખ કેમ ન હોય, તેઓ હંમેશા ખુશ જ રહે છે. તેમને ક્યારે કોઈ પણ પરેશાનીઓથી ડર નથી લાગતો, તે દરેક મુસીબતને સરળતાથી પાર કરી લે છે. ઘુવડ દેખાવું શુભ છે. હિન્દુ ધર્મમાં ઘુવડને ઘણું મહત્વ આપવામાં આવ્યું છે. ઘુવડને માતા લક્ષ્મીનું વાહન માનવામાં આવે છે. તેથી જો તમને ક્યાંક ઘુવડ દેખાય, તો તે એક અત્યંત શુભ સંકેત માનવામાં આવે છે. કોઈ જગ્યાએ અચાનક ઘુવડ દેખાઈ જાય, તો સમજી લો કે જલ્દી જ માં લક્ષ્મી તમારા ઘરમાં પધારવા આવી રહી છે. ખાનપાનમાં બદલાવ આવવા લાગે છે. માં લક્ષ્મી જે ઘરમાં પણ આવે છે, તે ઘરમાં લોકોની ખાનપાનની આદતો બદલવા લાગે છે. કહેવાય છે કે આવા ઘરોમાં લોકોને ભૂખ ઓછી લાગે છે. ખાસ વાત એ છે કે આવા લોકોને ઓછું ખાવાનું પણ પર્યાપ્ત લાગવા લાગે છે. આ ઉપરાંત આવા ઘરોના લોકો નશો અને માંસાહારથી પણ અંતર બનાવવા લાગે છે. ધનની દેવી માં લક્ષ્મીને સાફસફાઈ ખૂબ પસંદ છે. જે ઘરોમાં સાફસફાઈ હોય છે, માતા લક્ષ્મી તે જ ઘરમાં વાસ કરે છે. આ ઉપરાંત માં લક્ષ્મીને સફાઈમાં ઉપયોગમાં લેવાતી સાવરણી પણ ખૂબ પ્રિય હોય છે. કહેવાય છે કે સવારના સમયે ક્યાંક જતી વખતે જો તમને કોઈ ઘરની બહાર સાવરણી લગાવતું દેખાઈ જાય, તો તે ખૂબ જ શુભ સંકેત હોય છે. શંખનો અવાજ શુભ સંકેત આપે છે.
હિન્દુ ધર્મમાં શંખને એક મહત્વનું સ્થાન આપવામાં આવ્યું છે. એટલું જ નહીં, શંખનો અવાજ પણ ઘણો શુભ માનવામાં આવે છે. તેથી કોઈ પણ શુભ અવસર પર થતી પૂજાપાઠમાં શંખ વગાડવામાં આવે છે. જો સવારે ઉઠ્યા પછી તમને શંખનો અવાજ સંભળાય તો તે એક શુભ સંકેત હોય છે. માનવામાં આવે છે કે સવારે ઉઠ્યા પછી શંખનો અવાજ સંભળાવવો તમારા ઘરમાં માં લક્ષ્મીના આગમનનો સંકેત આપે છે. જો તમને સતત 3 દિવસ સુધી ઘરેથી નીકળતી વખતે નીલકંઠ પક્ષી દેખાય તો સમજી જાઓ કે ભગવાને તમારી સાંભળી લીધી છે. તમારી જલ્દી જ કોઈ મોટી મનોકામના પૂરી થવાની છે. પક્ષીનું દેખાવું મહાદેવની કૃપા હોવાનો ઈશારો હોય છે. જો તમારા ઘરની સામે વારંવાર સફેદ ગાય આવવા લાગે અથવા કોઈ દિવસે સફેદ ગાય તમારા ઘરની સામે આવીને પોતાના વાહડાને દૂધ પીવડાવે તો તે દેવી દેવતાઓની તમારા પર કૃપા હોવાનો સ્પષ્ટ ઈશારો છે. તે બતાવે છે કે તમારી પૂજા પ્રાર્થના સફળ થઈ રહી છે અને તમારા જીવનની બધી સમસ્યાઓ દૂર થવાની છે. ભગવાન તમારા બધા કષ્ટો અને ખરાબ દિવસો ખતમ કરવાના છે. જો ઘરના મુખ્ય દ્વારની આસપાસ ચકલી માળો બનાવી લે તો તે ખૂબ જ શુભ સંકેત હોય છે. તે આ વાતનું પ્રમાણ છે કે તમારી પૂજા સફળ થઈ ગઈ છે. ચકલી અને તેના બચ્ચાઓને ભૂલથી પણ ન સતાવો, બલકે તેમના માટે દાણા પાણી રાખો. જો પૂજા કરતી વખતે તમે એટલા ભાવપૂર્ણ થઈ જાઓ કે તમારી આંખોમાંથી આંસુ નીકળવા લાગે તો તે આ વાતનો સંકેત છે કે ઈશ્વરે તમારા મનની પુકાર સાંભળી લીધી છે. તમે સવારે પૂજા કર્યા પછી ઘરની બહાર જાઓ તો ક્યાંક તમને વાંદરાઓનું ટોળું દેખાઈ જાય તો તે પણ બતાવે છે કે તમારી પૂજા સિદ્ધ થવાની છે, તમારા પર ભગવાન મહેરબાન છે. કોશિશ કરો કે તે વાંદરાઓને ભોજન આપો. જો તમારા ઘરમાં કોઈ પણ અગરબત્તી, રૂમ સ્પ્રે કે આર્ટિફિશિયલ ફ્રેગ્રન્સના ઉપયોગ વગર પણ ઘરમાં ખુશ્બુ અને તાજગી અનુભવાય તો સમજી લો કે તમારા પર ઈશ્વરની કૃપા છે. સાથે જ જલ્દીથી જલ્દી તમારા દિવસો બદલાવાના છે. પૂજા દરમિયાન ઘરમાં કોઈ અતિથિનું આવવું પણ ભગવાનની કૃપાનો સંકેત છે. જો અતિથિ કોઈ ભેટ પણ લઈને આવે તો તે સ્પષ્ટ ઈશારો છે કે ભગવાને તમારી પૂજા સ્વીકાર કરી લીધી. જો પૂજાના સમયે પ્રગટાવેલા દીવાની જ્યોત અચાનક તેજીથી સળગવા લાગે તો સમજી જાઓ કે તમારી પૂજા સિદ્ધ થવાની છે અને ઈશ્વરની કૃપાથી તમારા દુઃખ ભરેલા દિવસો જલ્દી જ દૂર થવાના છે.
જો વારંવાર તમારી ઊંઘ સવારે 3 વાગ્યાથી 5:30 વાગ્યાની વચ્ચે, એટલે કે બ્રહ્મ મુહૂર્તમાં ખુલે, તો તે પણ ઈશ્વરનો સંકેત છે કે ભગવાન તમારી ભક્તિથી પ્રસન્ન છે. જે વ્યક્તિની ઊંઘ અચાનક વારંવાર રાત્રે 3 વાગ્યા પછી ખુલે છે, તો તેને સામાન્ય વાત ન સમજો. આ સંકેત ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે રાત્રે 3 વાગ્યા પછી દેવી દેવતાઓની શક્તિઓ જાગૃત થઈ જાય છે, જે તમારી સાથે ઘણું બધું કહેવા માંગે છે. એવામાં તમારું વારંવાર 3 વાગ્યા પછી ઉઠવું સફળ થવાનો સંકેત છે. વળી રાત્રે 3 વાગ્યા પછી દેવી દેવતાઓ પાસે માંગેલું વરદાન ક્યારે ખાલી નથી જતું. ઈશ્વર તમારી પ્રાર્થના અવશ્ય સાંભળે છે. જો તમને તમારા સપનામાં ઊંચા ઊંચા પર્વતો દેખાય છે અને ત્યાંથી વહેતો ઝરણો તમને દેખાય છે અને આ જળ તમે પી લો છો, તો નિશ્ચિત રૂપે તમને સફળતા અવશ્ય પ્રાપ્ત થાય છે. જો તમે તમારી શિક્ષાનો સાચો પ્રયોગ કરીને તેનાથી પરિવાર ચલાવી શકો છો, તો તે ઈશ્વરીય કૃપાથી જ સંભવ છે. દુનિયામાં ઘણા એવા લોકો છે જે શિક્ષિત હોવા છતાં શિક્ષાનો સાચો પ્રયોગ નથી કરી શકતા. જે લોકોનું સ્વાસ્થ્ય સારું રહે છે, તેમના પર પણ પરમેશ્વરની વિશેષ કૃપા છે. સ્વાસ્થ્ય ખરાબ થવાથી ફક્ત તમારા શરીર પર જ અસર નથી પડતી, બલકે ઘણું આર્થિક નુકસાન પણ થાય છે. તેથી નિરોગી કાયા પ્રાપ્ત કરેલા લોકોએ પોતાને ભાગ્યવાન માનવું જોઈએ. જો તમને જીવનમાં સુયોગ્ય જીવનસાથી મળ્યો છે, તો તે પણ પરમેશ્વરની કૃપાથી જ સંભવ છે. એક સારો જીવનસાથી તમારા પૂરા જીવનને ખુશહાલ બનાવી શકે છે, પરંતુ જો જીવનસાથી ખરાબ મળી જાય તો પૂરી લાઈફ ઝઘડા અને ક્લેશ વચ્ચે પસાર થાય છે. જો કોઈ વ્યક્તિની સંતાન આજ્ઞાકારી છે, તો તે પણ પરમેશ્વરની જ કૃપા છે. નહીંતર આજના યુગમાં મોટાભાગના લોકો પોતાની સંતાનને કારણે જ દુઃખી છે. સાચા ખોટા વચ્ચે અંતર કરવાની ક્ષમતા જે લોકો પાસે છે, તેમના પર તેમના ઈષ્ટદેવના આશીર્વાદ હોય છે. ભગવાનના દર્શન સપનામાં કરનારા લોકો પર પણ દેવી દેવતાઓની કૃપા હોય છે, નહીંતર પરમેશ્વરને જોઈ શકવું દરેક માટે સંભવ નથી હોતું. જે વ્યક્તિનો ક્રોધ પર વશ છે, જેનું મન શાંત રહે છે, જે દરેક પરિસ્થિતિ સાથે સામાન્ય રહીને સામનો કરવો જાણે છે, આવા લોકો પર ઈશ્વરનો હાથ હોય છે, ત્યારે જ આ સંભવ થઈ શકે છે.
ભગવાન આપણને પોતાના વાસ્તવિક રૂપમાં દેખાતા નથી, પરંતુ કેટલાક લોકો એવા પણ હોય છે જેમને ભગવાન તુલ્ય માનવામાં આવે છે. તેમાં માતા પિતા, ગુરુ કે બ્રાહ્મણ છે. આમાંથી કોઈ પણ વ્યક્તિ પૂજા દરમિયાન તમારા ઘરમાં પ્રવેશ કરે છે તો તે ખૂબ શુભ માનવામાં આવે છે. તમારે તેમને ઘરેથી ખાલી હાથે ન પાછા મોકલવા જોઈએ. પૂજા દરમિયાન જો ભગવાનની મૂર્તિ કે પ્રતિમા પરથી કોઈ ફૂલ કે માળા તમારી પાસે પડીને આવી જાય તો તે ખૂબ જ શુભ સંકેત છે. તેનાથી ખબર પડે છે કે ભગવાનની કૃપા તમારા પર બની રહી છે અને તમારી મનોકામના જલ્દી જ પૂરી થવાની છે. આ તમામ જાણકારી જનરુચિને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહોને પોતાની આસ્થા અને વિશ્વાસ પર અજમાવો. વિડિયોનો ઉદ્દેશ્ય માત્ર તમને બહેતર સલાહ આપવાનો છે. આ સંદર્ભમાં અમે કોઈ પણ પ્રકારનો કોઈ દાવો નથી કરતા. મિત્રો, વિડિયો સારી લાગી હોય તો લાઇક અને સબસ્ક્રાઇબ જરૂર કરો. ધન્યવાદ.